હેલો ગાઈસ, આ સાતપુડા વિસ્તાર છે. આ બહુ જ સારો નજારો છે, બહુ જ બઢિયા છે. એ બી અમે માણીએ છીએ. આ જળ જંગલ જમીન છે. અમારા આ ડુંગર વિસ્તારની અંદર કોઈ જાતના અમને ટેકનોલોજી ન જોઈએ, ઉદ્યોગ નહીં જોઈએ અને અમે આવી રીતના અમે જીવીશું. જોઈતી તો અમે મજૂરી કરીશું, ગમે તે કરીશું, કંઈ ને કંઈ અમે પ્રવૃત્તિ કરીશું, બહાર જઈને મજૂરી કરીશું. એટલે આજે અમારી જે આનું મેં મૂળ હેતુ છે કે આ જળ જંગલ જમીન અમારી છે, આદિવાસીની છે. એટલે આ જંગલને કોઈ નાશ કરી શકે નહીં અને કોઈ પણ બહારની વ્યક્તિ આવી શકે નહીં. એ જ મારું કહેવું છે. એનો હેતુ છે બચી શકે જેમ બને તેમ. આજે બહાર બહારથી લોકો, જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી અંદર ઘણા ઘણા મોટા મોટા સાહેબો આવે છે અને આ બધું સ્ટેચ્યુ ઓફ યુનિટી એ છે કે થોડું નાશ કરી નાખ્યું છે એમ. મોટા મોટા હોટેલો નાખવામાં આવી છે, પ્લાન્ટો નાખ્યા છે. હમ આ બધું શું છે એમ મને એ જ સમજાતું નથી. આ શું કરવા માંગે છે લોકો? આ અને બે પેલા ગોરા ગામ કે કેવડે ગામની આસપાસના થોડા આદિવાસીઓને થોડા એ કરી નાખે, વિસ્થાપિત કરી નાખે છે. આવું કેમ કરવામાં આવે છે? હા, જેમ બને ત્યાં વીડિયો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો, એ જ મારી આશા છે. અને જેમ બને તે આગળ વધારો અને ફોલોવર વધારો, કમેન્ટ કરો, લાઈક કરો, એ જ અમારી આશા છે. અને અમે આવી રીતના નહીં રહીશું. હમ એ સબ ક્યાં હે યાર? અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી અંદર જુઓ ને હું શું કર્યા છે. કોઈને વિસ્થાપિત કરવામાં કોઈ ડભોઈ મોકલી દીધા છે. મોકળીવાળા તો પેલું પંચોલી વસાહતમાં મોકલી દીધા છે, કોઈ ડભોઈમાં મોકલ્યા છે. મોકળીથી ઘણા બધા લોકોને વિસ્થાપિત કર્યા છે. આટલું સરસ જીવવાનું અને જળ જંગલની સાથે તે છતાં જવું પડે છે અને ભોગવવું પડે છે આદિવાસીઓને. આવું ન કરવું જોઈએ, એ જ મારી આશા છે. હમ આટલું સરસ રહેવાનું મળે છે આદિવાસીની અંદર, તો આવું બધું સરકારે ન કરવું જોઈએ, એ જ મારી આશા છે. જેમ બને ત્યાં વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરો.